નવરાત્રી એટલે નવરાત માતાજીનું પૂજન. સેન્ટ ગાર્ગી શાળા દ્વારા "બાલભવન"માં નવરાત્રીનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ડોટ જેમાં માનવંતા મહેમાન શ્રી ધારાસભ્ય ડો દર્શિતબેન શાહ, કલેક્ટર સાહેબ, મેયર નયનાબેન, કાળુ મામા, ભાજપ અગ્રણી સુરેશભાઈ પરમાર, અરુણ નિર્મળ, વિજયભાઈ કારિયા, ભટ્ટ સાહેબ, વિનુભાઈ, કિરણભાઈ માકડિયા, દીપાબેન કાચા, દેવ્યાનીબેન, પલ્લવીબેન, સીમા અગ્રવાલ, આશાબેન ભટ્ટી, ભાવનાબેન, જાગૃતિબેન, નીનાબેન વજીર, ધરા વૈષ્ણવ, નીતાબેન, મનુભાઈ વઘાસિયા, એજાજબાપુ બુખારી, કિશોરભાઈ રાઠોડ, નરેન્દ્રસિંહ ઠાકુર, પ્રિતેશભાઈ પોપટ, એડવોકેટ ભાસ્કરભાઈ, વિપુલભાઈ, હિનાબેન શુક્લ, કાંતાબેન કથિરિયા, જ્યોતિબેન ટીલવા અને શાળાના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ભરતભાઈ હેરભા, રમાબેન હેરભા, સનીભાઈ હેરભા તથા સેન્ટ ગાર્ગી સ્ટાફ પરિવાર ઉપસ્થિત રહી કાર્યક્રમને અથાગ પ્રયત્નોથી સફળ બનાવ્યો હતો. વિદ્યાર્થીઓ, મહેમાનો તથા શિક્ષકો આ કાર્યક્રમમાં વિવિધ સ્ટેપ દ્વારા સુંદર ગરબા રમ્યા હતા.